નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 20 તારીખ, બીજો મહિનો 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 7200 કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
84, 90, 92, 94, 96, 18, 1500. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 46. કરવા 48, 47, 48, 47 રૂપિયામાં લોકો ભાઈ બિંદાસ.
ભાઈ પંચગંગા 1547 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની તુવેર ભાઈ, જોઈ લો, 1547 ભાવ પંચગંગાનો આજનો. જો ક્વોલિટી, 1547 ભાવ આનો, જોઈ લો, 1547, 1547.
1500 રૂપિયા, 1500, 1500માં 1, ભલે ભાઈ, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 10, 15, 20, 25, 26, 27, 30, 28 રૂપિયા, 15, 28, 29, 30, 32, 33, 34, 35, 35, 35, 36, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 41, 50, 52, 54, 56, 52, 52, 52માં લેખ ભાઈ સર્વોત્તમ.
ભાઈ બીડી અને ઓરિજિનલ 1552 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, 1552 રૂપિયા ભાવ આજનો. આજનો ઊંચામાં ઊંચો ભાવ હે ભાઈ બીડીએનમાં, 1552 રૂપિયા ભાવ. સુપર ક્વોલિટી તુવેર ભાઈ, એક હરખા દાણાવાળી, 1552 ભાવ. જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, 1552. ભાઈ આ તુવેરનો ભાવ 1551 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ હે ભાઈ, સુપર ક્વોલિટીની, જોઈ લો, 1551 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી તુવેર જો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, 1551 રૂપિયા ભાવ આજનો ઊંચામાં ઊંચો ભાવ. સુપર ક્વોલિટી તુવેર જોવો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, 1551. આ તુવેરનો ભાવ 1514 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે, 1514 ભાવ. જોઈ લો ભાઈ, 1514 ભાવ આનો આજનો. ક્વોલિટીમાં સારી હે ભાઈ, 1514 જુઓ. 1524 રૂપિયા ભાવ થયો ભાઈ. મહોદયા હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી હે ભાઈ, જોઈ લો, 1524 રૂપિયા ભાવ મહોદયાનો આજનો. જુઓ ક્વોલિટી, 1524 ભાવ આનો આજનો. જુઓ મહોદયા, જુઓ આ ભાઈ નવી તુવેરે 1537 રૂપિયા ભાવ થયો. બીડી અને ભાઈ ઓરિજિનલ જોઈ લો, સુપર ક્વોલિટી ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. 1537 રૂપિયા ભાવ બીડીએનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, 1537 જોઈ લો ક્વોલિટી, 1537 જોઈ લો. આ તુવેરનો ભાવ 1524 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, એક હરખા દાણાવાળી. 1524 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો, 1524 ભાવ. જોવો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, 1524 ભાવ જોઈ લો ભાઈ. આ તુવેરનો ભાવ 1545 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી બીડીએન હે ભાઈ ઓરિજિનલ, 1545 ભાવ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો ભાઈ, 1545 ભાવ આનો આજનો ઊંચામાં ઊંચો ભાવ જોઈ લો. સુપર ક્વોલિટી તુવેર ભાઈ, 1545 જો ભાઈ. આ તુવેરનો ભાવ 1519 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, 1519 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, 1519 ભાવ જોવો, જોઈ લો ક્વોલિટી, 1519 ભાઈ. આ તુવેરનો ભાવ 1496 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1496 રૂપિયા ભાઈ. ક્વોલિટીમાં સારી તુવેર જોઈ લો, 1496 ભાવ જો ભાઈ, 1496 જો ભાઈ. આ તુવેરનો ભાવ 1509 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1509 ભાવ જોઈ લો ભાઈ, 1509 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો જોઈ લો ભાઈ, 1509. ક્વોલિટીમાં સારી છે ભાઈ, 1509 ભાવ ભાઈ. જાપાન હે 1492 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં જો ભાઈ આવી એ ભાઈ, ઝીણો ને જાડો દાણો બે મિક્સમાં હે. 1492 રૂપિયા ભાવ જાપાનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, 1492 જો ભાઈ, 1515 રૂપિયા ભાવ થયો આ તો એનો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1515 રૂપિયા ભાવ આનો આજનો જોવો, 1515 ભાવ જોવો, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, 1515. આ તુવેરનો ભાવ 1499 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1499 ભાવ આનો આજનો જોવો, જોઈ લો ભાઈ, 1499 ભાવ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ. આ તુવેરનો ભાવ 1496 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1496 ભાવ જોવો ક્વોલિટી, 1496 ભાવ જોવો, 1496 ભાવ.
1482 રૂપિયા ભાવ થયો આ તુવેરનો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1482 ભાવ. મોદય હે ભાઈ, જોઈ લો, 1482 ભાવ મોદયા ભાઈ. તુવેર નવી 1482 ભાવ ભાઈ. મહોદય હે ભાઈ, 1478 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1478 ભાવ મહોદયાનો. જો ક્વોલિટી ભાઈ, 1478 ભાવ મહોદયા. ભાઈ, આ તુવેરનો ભાવ 1474 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1474 ભાવનો આજનો. જુઓ ભાઈ, 1474 ભાવ. જો.